શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવદ ગીતાનો અધ્યાય બીજો સાંભળીશું, જેનું નામ છે સાંખ્ય યોગ. પહેલાં સાંભળીશું સારાંશ. પોતાના આપ્તજનોને યુદ્ધમાં હનવાથી પોતાને કોઈ લાભ થશે નહીં તેમ વિચારી નિરાશ થયેલ અર્જુન રથની પાછલી બેઠકમાં બેસી જાય છે. ત્યારે શ્રી કૃષ્ણ તેને બોધ આપી ધર્મ સમજાવે છે. તે કહે છે, આ કસમય મોહ ક્યાંથી થયો? તું કાયર ન બન, શોક ન કર, કેમ કે જ્ઞાનીઓ અને પંડિતો મરેલા કે જીવતાઓનો શોક ન કરતા નથી. જે સુખ દુઃખમાં સમાન ભાવે રહે છે તે જ અમરતત્વ પ્રાપ્ત કરે છે, તે જ મોક્ષનો અધિકારી થાય છે. જેનાથી જગત વ્યાપેલું છે તેને અવિનાશી સત સમજ. શરીર નાશવંત છે. જ્યારે આત્મા કોઈને મારતો કે નથી કોઈનાથી મરાતો. જેમ મનુષ્ય વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ જૂના શરીરો છોડીને નવા શરીરોમાં જાય છે. આત્માને શસ્ત્રો છેદી શકતા નથી. તે સર્વમાં રહેલા સ્થિર, અચળ અને સનાતન છે, અવિનાશી છે. જગતમાં જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે ને મરેલાનો જન્મ પણ નિશ્ચિત છે. આમાં ફેરફાર કરી શકાતો નથી. ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધ અધિક કલ્યાણકારી છે. જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો સર્વ સ્વધર્મને કીર્તિને ગુમાવીશ અને પાપનો ભાગીદાર થઈશ. જો તું યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અને જીવીશ તો રાજ્ય ભોગવીશ. માટે તું યુદ્ધ કરવા તત્પર થા. તારો અધિકાર કર્મમાં છે, ફળ ઉપર નથી. જ્યારે મનુષ્ય સર્વ કામનાઓને ત્યજીને આત્મ સ્વરૂપમાં સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. જેને મનને સ્વાધીન કર્યું છે તેવા મનુષ્ય રાગદ્વેષ થઈને પ્રવૃત્તિ કરતો હોવા છતાં પ્રસન્નતાને પ્રાપ્ત કરે છે. જે જ્ઞાનદશા સર્વ પ્રાણીની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે. જ્યારે ભોગેચ્છાઓમાં પ્રાણી જાગે છે ત્યારે સંયમી નિંદ્રા લે છે. જે મનુષ્ય સર્વ કામનાને ત્યજી નિસ્પૃહ, મમતારહિત અને અહંકાર રહિત થઈ વિચરે છે તે મનુષ્ય શાંતિ પામે છે. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું, હે રાજન, કરુણાથી ઘેરાયેલો ને આંસુભરી વ્યાકુળ આંખોવાળા અર્જુનને ખેદ પામતો જોઈ શ્રીકૃષ્ણ કહે, હે અર્જુન, આ વસમી વેરાયેલ આર્યોને ન શોભે એવો સ્વર્ગપ્રાપ્તિમાં અવરોધક ને કીર્તિનાશક વિષાદ તને ક્યાંથી થયો? નિર્બળ ન બન, આ તને શોભતું નથી. મનની નિર્બળતાને ત્યાગી વીરોની જેમ ઊભો થા. અર્જુને જવાબમાં પૂછ્યું, હે મધુસૂદન, યુદ્ધમાં પૂજનીય ભીષ્મ ને દ્રોણ સામે હું બાણોથી કેવી રીતે લડી શકું? આવા મહાનુભાવોને હનવા કરતાં તો ભિક્ષાનું અન્ન ખાવું સારું છે. મારા વડીલોને હનીને મારે લોહીથી ખરડાયેલો ભોગ જ ભોગવવા પડે?
જેઓને હણીને અમે જીવવા ઈચ્છતા નથી, તે કૌરવો તો સામે ઊભેલા છે. હું મૂંઝવણમાં છું, તેથી મને કોઈ કલ્યાણકારક ઉપાય હોય તો બતાવો. મારા આ શોકને શાંત કરવા સ્વર્ગનું રાજ્ય પણ સમર્થ નથી. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું, હે રાજન! હું યુદ્ધ નહીં કરું બોલી અર્જુન ચૂપ થઈ ગયો. તેનો જવાબ આપતાં શ્રીકૃષ્ણએ હસતાં હસતાં કહ્યું, તું ડાહી ડાહી વાતો કરીને જેનો શોક કરવો યોગ્ય નથી તેનો શોક કરે છે. જ્ઞાનીઓ મરેલા કે જીવતાનો શોક કરતા નથી. આ જન્મ પહેલાં હું, તું કે આ રાજાઓ ન હતા એવું નથી, ને હવે પછી આપણે નહીં હોઈએ તેવું પણ નથી. આથી કોઈ વસ્તુનો શોક કરવો યોગ્ય નથી. આજે આપને આ દેહ મળ્યો છે તેમાં બાળપણ, જુવાની, ઘડપણ ક્રમે ક્રમે આવે છે, તેમ આ દેહ પછી બીજો દેહ પ્રાપ્ત થાય છે તે નિશ્ચિત છે. તેથી બુદ્ધિમાનો શોક કરતા નથી. ટાઢ, તાપ, ગરમી, સુખ, દુ:ખ આપવાવાળા આ વિષયો અને ઇન્દ્રિયોનો સંયોગ ક્ષણિક છે, અનિત્ય છે. તેને તું સહન કર. તેને વશ તેને વશવર્તી હર્ષશોકનો ભાગીદાર ન બન. જે સહન કરે છે તેને મન, સુખ, દુ:ખ સમાન છે. આમ સમજદાર ધીર પુરુષ મુક્તિ મેળવે છે. ઠંડી, ગરમી, સુખ, દુ:ખ આ બધા અસત્ પદાર્થ છે. આ બધા આત્મામાં રહેતા નથી. આમાં તો સત્ભાવ છે. આમાં તો સત્ સ્વભાવ છે. તેનો નાશ કોઈ પણ સમયે થતો નથી. કોઈ પણ આત્માનો નાશ કરી શકતો નથી. આથી મોહથી ઉત્પન્ન થયેલા શોકનો ત્યાગ કરીને યુદ્ધ માટે તૈયાર થઈ જા. ધર્મનો ત્યાગ ન કર. જે આત્માને મારનાર ને મરનાર યોગ્ય માને છે તે બંને સમજતા નથી. ખરેખર આત્મા કોઈને મારતો નથી કે કોઈની દ્વારા મરાતો પણ નથી. આત્મા કદાપિ જન્મતો નથી, મરતો નથી. શરીર શરીર નાશ થતાં તેનો નાશ થતો નથી. જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજી નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા જૂનો દેહ ત્યજીને નવો દેહ ધારણ કરે છે. આ આત્માને શસ્ત્ર છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતું નથી, વાયુ સૂકવી શકતો નથી. આમ આત્મા ન કાપી, ન બાળી, ન ભીંજવી, ન સૂકવી શકાય તે સ્થિતિવાળો છે. તે સર્વવ્યાપી છે, સ્થિર, અચલ ને સનાતન છે. ઇન્દ્રિયોથી તે જાણી શકાતો નથી. તે મનથી પણ પર છે, વિકાર રહિત છે. તેથી શોક કરવો યોગ્ય નથી. જો તું આત્માને જન્મનાર ને મરનાર માનતો હોય તો પણ તારે શોક કરવો ન જોઈએ, કેમ કે પ્રાણીઓ જન્મે છે તે મરે છે, જે મરશે તે જન્મશે. આત્મજ્ઞાનનો વિષય ગંભીર છે. કેટલાક તેને અલૌકિક હોવાને લીધે વિસ્મયથી જુએ છે, કોઈ આશ્ચર્ય કોઈ આશ્ચર્ય રીતે કહે છે ને કોઈ આશ્ચર્ય રીતે સાંભળે છે, તો કોઈ સાંભળીને પણ આત્માને જાણતો નથી. તે દરેકના શરીરમાં મારી ન શકાય તેવો હોય છે.
ક્ષત્રિયને માટે ધર્મયુદ્ધ અધિક કલ્યાણકારી છે. જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો તું સર્વ ધર્મ અને કીર્તિને ગુમાવીને પાપનો ભાગીદાર થઈશ. બધા શત્રુઓ તારી નિંદા કરશે કે અર્જુન બીકને લીધે રણભૂમિમાંથી ભાગી ગયો, ન કહેવાના વચનો બોલશે. તેના કરતાં વધારે દુઃખ શું? તું યુદ્ધમાં મર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ ને જીતીશ તો રાજ્ય ભોગવીશ. માટે અર્જુન, તું યુદ્ધ કર. જો તને પાપનો ભય લાગતો હોય તો સુખ દુઃખ, લાભ હાનિ, જય પરાજય અને એક સરખા માની યુદ્ધ કર, તેથી તને પાપ લાગશે નહીં. આ વાત થઈ જ્ઞાન માર્ગની. હવે હવે તને નિષ્કામ કર્મયોગ વિશે કહું, જે જ્ઞાનથી મુક્ત થઈ તું કર્મબંધનને ત્યજીશ. નિષ્કામ બુદ્ધિવાળા થવાથી કર્મબંધનનો નાશ થાય છે. આ નિષ્કામ કર્મયોગમાં વધારે ઓછું પ્રમાણ હોવાથી પ્રારબ્ધ કર્મનો નાશ થતો નથી, તેમ વિપરીત ફલ સ્વરૂપ દોષ પણ થતો નથી. આથી કરીને નિષ્કામ કર્મ માટે કરેલો થોડો ઉપાય જન્મ મૃત્યુના ભયથી મનુષ્યને મુક્ત કરે છે. આ ઈશ્વરની આરાધના માટેનો કર્મયોગમાં એક નિશ્ચયાત્મક બુદ્ધિ હોય છે, જે ઈશ્વરની ભક્તિથી ભવ પાર થવાશે તેમ માને છે. જ્યારે કામનાઓથી ભરેલા અજ્ઞાનીઓ કેવળ ફલશ્રુતિમાં પ્રીતિવાળા અને સ્વર્ગને જ સર્વોત્તમ માનનારા હોવાથી તેઓ કેવળ ભોગોને જ ઐશ્વર્ય તરફ દોડનારી, જન્મ તથા કર્મફળની સમજૂતી આપનારી ને ખાસ ક્રિયાઓ અને વિધિઓ દર્શાવતી વાણી બોલે છે. આથી લોકોની બુદ્ધિ સમાધિમાં સ્થિર રહી શકતી નથી. ખરેખર સ્થિર બુદ્ધિની ખાસ જરૂર છે. સુખ દુઃખ, ઠંડી ગરમી, રાગ દ્વેષ આદિનો ત્યાગ કર. નિત્ય સત્વનો આશરો લે. સાંસારિક વસ્તુ પ્રાપ્ત કરવા અને તેને રક્ષવા પ્રયત્ન કર, પણ હંમેશા આત્મપરાયણ થા. જે રીતે જળથી ભરેલા મોટા જળાશયથી કાર્ય થઈ શકે છે તે નાના સરખા જળાશયથી પણ થઈ શકે છે તે પ્રમાણ થતો નથી. વળી તે રાગ, ભય તથા ક્રોધથી પણ પર છે. તેને સ્થિતપ્રજ્ઞ કહે છે. તે સર્વમાં આસક્તિ વિનાનો ને સારી નરસી બાબતમાં હર્ષ શોક પામતો નથી. તેની બુદ્ધિ સ્થિર છે. કાચબો જેમ પોતાના બધા અંગોને પોતાનામાં સમાવી લે છે તેવી રીતે આ યોગી પુરુષ પોતાની ઇન્દ્રિયોના વિષયો પોતાનામાં સમાવી લે છે. હે અર્જુન, ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી ને વશ કરવી યોગી પુરુષો માટે સરળ છે, કેમ કે તેઓ મારામાં તન્મય રહે છે ત્યારે બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે. અસંયમી મનુષ્યની બુદ્ધિને મન સ્થિર હોતા નથી, કેમ કે તેનું ચિત્ત ચંચળ ઇન્દ્રિયો હરી લે છે. માટે સાધકે ઇન્દ્રિયોને વશ કરી એકાગ્રચિત્ત થઈ મારામાં મન લગાવવું જોઈએ. જે મનુષ્યની ઇન્દ્રિયો કાબૂમાં છે તેની બુદ્ધિ સ્થિર હોય છે. વારંવાર વિષયોની કામના કરતા મનુષ્યને તેઓમાં આસક્તિ થાય છે. આ આસક્તિથી કામના થાય છે, કામનાથી ક્રોધ થાય છે, ક્રોધથી મૂઢતા આવે છે ને મૂઢતાથી સ્મૃતિનો નાશ થાય છે. સ્મૃતિના નાશથી બુદ્ધિનો નાશ થાય છે, બુદ્ધિના નાશથી મનુષ્ય સંપૂર્ણપણે નાશ પામે છે. પ્રસન્ન ચિત્તવાળા મનુષ્યની બુદ્ધિ જલદી સ્થિર થાય છે. અસંયમીની બુદ્ધિ સ્થિર થતી નથી.
તે અશાંત રહે છે. જેને શાંતિ નથી તેને સુખ ક્યાંથી પ્રાપ્ત થાય? જેણે બધી બાજુથી ઇન્દ્રિયોના વિષયોનો નિગ્રહ કર્યો છે તેની બુદ્ધિ સ્થિર થાય છે. જે જ્ઞાન દશા તથા બધા પ્રાણીઓની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે ને જે ભોગેચ્છામાં પ્રાણીઓ જાગે છે તે પરમાત્મામાં જોતા મુનિની રાત્રિ છે. ઘણી નદીઓનું પાણી સમુદ્રમાં ઠલવાય છે છતાં સમુદ્ર પોતાની મર્યાદા છોડતો નથી. તે જ પ્રમાણે સ્થિર બુદ્ધિવાળા મનુષ્યમાં બધા સુખ ભોગવિકારને ઉત્પન્ન કર્યા વગર સમાઈ જાય છે ને તે મનુષ્ય પરમ શાંતિ મેળવે છે. જ્યારે ભોગની ઈચ્છાવાળા મનુષ્યને ક્યારેય શાંતિ મળતી નથી. જે મનુષ્ય બધી જ તમન્નાઓને છોડીને મમતા રહિત, અહંકાર રહિત અને સ્પૃહા રહિત થઈને જીવે છે તે શાંતિથી જીવે છે. હે અર્જુન, આને જ સ્થિતપ્રજ્ઞની દશા કહેવામાં આવે છે. એને પામ્યા પછી મનુષ્યને કોઈ પણ બાબતમાં મોહ થતો નથી. અંતકાળે તે આ અવસ્થામાં રહેવાવાળાને બ્રહ્મ નિર્વાણ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં સાંખ્યયોગ નામનો બીજો અધ્યાય સંપૂર્ણમ. હવે આપણે મહાત્મ્ય અને ફળ સાંભળીશું. પાર્વતીજીએ ભગવાન શંકરને ગીતાના બીજા અધ્યાયનું મહત્વ શું છે તે વિશે પૂછતા ભગવાન શંકરે ખુલાસો કર્યો કે ભગવાન વિષ્ણુએ આ બાબતમાં લક્ષ્મીજીને જે કથા જણાવી હતી તે હું તમને જણાવું છું. દક્ષિણ દેશમાં પુરન ગામમાં સુશર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ સાધુ સેવા, અતિથિ સત્કાર, હવન, પૂજા, શ્રાદ્ધ અને તર્પણ દ્વારા દેવતાઓ અને પિતૃઓની સેવા કરતો હતો. એક વખત તે બ્રાહ્મણ પ્રયાગના કુંભ મેળામાં ગયો. એક જગ્યાએ સાધુ મહાત્માઓ સત્સંગ કરી રહ્યા હતા. ત્યાં જઈને પહોંચ્યો અને પોતાના મનની મૂંઝવણ તેમની સમક્ષ જણાવી. તેને કહ્યું, પોતે ખરાબ આચરણ કરતો નથી છતાં પોતાના મનને શાંતિ કેમ મળતી નથી? તેમાંના એક મહાત્માએ ખુલાસો કર્યો કે તું ગીતાજીના બીજા અધ્યાયનો દરરોજ પાઠ કર, જેથી તારા મનને શાંતિ અને સુખ મળશે. મહાત્માએ આ બાબતમાં તેને એક બનાવ કહ્યો. પ્રતિષ્ઠાન નગરમાં દુર્દમ રાજા રહેતો હતો. તેને ત્યાં વિક્રમ શર્મા નામે એક બ્રાહ્મણ આશ્રિત હતો. રાજા બીજા બ્રાહ્મણોને અનાજનું દાન આપવાનું કાર્ય વિક્રમ શર્માને સોંપતો ત્યારે તે બધું પોતે બધું હજમ કરી જતો. આથી કરીને તેનું મૃત્યુ પછી તે નરકમાં પડ્યો. કેટલોક સમય નરક ભોગવ્યા પછી ફરીથી તેને મનુષ્ય દેહ મળ્યો. તેણે કકર્ષા નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા. આ સ્ત્રી દુષ્ટા હતી. તેણે તેના સૂતેલા પતિનું માથું કાપી નખાવ્યું. આથી તે પ્રેત બન્યો અને કુકર્ષા મૃત્યુ પામતા બકરી બની. એક દિવસે પ્રેતે જંગલમાં આ બકરીને જોઈને તેને પૂર્વજન્મના વધનો ખ્યાલ આવ્યો. આથી કરીને તે બકરીને મારવા માટે દોડ્યો, છતાં બકરી તો ત્યાં ઊભી રહી. પ્રેત પણ ત્યાં આવીને તેને મારવાને બદલે તેની પાસે ઊભું રહ્યું. આ જગ્યાએ એક મહાત્માની મઢુલી હતી. ત્યાં તેઓ ગીતાનો બીજો અધ્યાય વાંચી રહ્યા હતા. બકરી અને પ્રેત બંને તે સાંભળતા ઊભા રહ્યા. આ સાંભળવાથી તેમનો વેરભાવ નાબૂદ થયો. દરરોજ આ રીતે બીજો અધ્યાય સાંભળતા રહેવાથી બકરીને પ્રેત વિષ્ણુલોક પામ્યા. આ બનાવ કહી મહાત્માએ સુશર્માને ગીતાના બીજા અધ્યાયનો દરરોજ પાઠ કરવા ઉપદેશ આપ્યો. આ મુજબ રોજ પાઠ કરવાથી સુશર્મા બ્રાહ્મણ મનની શાંતિ પામ્યો. તે બધા સુખ ભોગવી વૈકુંઠ લોકને પામ્યો. તો મિત્રો, આજે આપણે ગીતાજીનો બીજો અધ્યાય સાંભળ્યો, સારાંશ અને મહાત્મ્ય અને ફળ સાંભળ્યું. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.